કેમ છો મિત્રો? નવો વ્લોગ ચાલુ કરીએ છીએ ફરી સારંગપુરનો. તો પહેલી શરૂઆત કરીએ છીએ રજવાડી ચાથી.
चाय पिएंगे।
nadiad રજવાડી ચા, અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. ચા પીને જઈએ દાદાના દર્શને અને આગળ તમને પણ દર્શન કરાવીએ. તૈયાર થઈ જાઓ મિત્રો દાદાના દર્શન માટે. બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે, તૈયારી કરીએ છીએ. બસની રાહ જોઈએ છે કે બસ વહેલી આવે તો બેસી જઈએ. આજે બધા નવા નવા મિત્રો છે. ચલો મિત્રો, જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. ચલો, પહેલું સ્ટોપ આવી ગયું છે. જોઈએ હવે કઈ હોટલ છે અને શું શું મળે છે જોઈએ. Hotel Maruti Nandan first destination. ચલો તો બીજો સ્ટોપ આવી ગયો છે, જોઈ લઈએ અહીંયા પણ શું મળે છે. ભાઈ ગજબની ઠંડી પડે છે, લાગે છે કે માઉન્ટ આબુમાં આવી ગયો ને એવી હાલત છે. barwada હાઈવે. યાર ઠંડી એટલી બધી લાગે છે, લાગે છે કે ભગવાન ઉપરથી જે એસી બંધ કરવાનું ભૂલી ગયા છે. लगता है अब तो दो कंबल और चाहिए, साला इतनी ठंडी है। रात के 2 बजे हैं, देख सकते हैं पूरा सुनसान लगा पड़ा है। साला खड़े रहने की पोजीशन नहीं है यार, बहुत ठंडी है, पूरा हिल रहे हैं यहाँ तो रात को 2 बजे। सही में प्रभु एसी बंद करो, हाथ ही कांप रहे हैं मेरे, इतनी सारी ठंडी है। चलो अब जल्दी निकले। तो फाइनली अभी पहुंच गए दादाजी के गेट पे। ये है दादाजी की मूर्ति, देखिए। पहले थोड़ी चाय पी लें फिर चलते हैं। चलो अभी चलते हैं रजवाड़ी चाय पीने। भाई हम तो यहाँ पे ही चाय पीते हैं क्योंकि चाय मस्त मिलती है रगड़े वाली। ભાઈ રજવાડી આવી ગયું છે, જલસા કરી લો ચા ને મસ્કા બનના. ફૂલ ઠંડી છે ફૂલ. એ દાદા લેવું પડશે, આ લીધી છે પૌવા બટાકા મસ્કા બનના ચા. આ કાકાને તો જરાય ઠંડી નહીં લાગતી. આ કાકા તો ગઈ પહેલાં અહીંયા જ બેઠા હતા યાર. ચલો હવે અંદર એન્ટ્રી કરીએ. આ છે દાદાની મૂર્તિ, સામે છે વ્હાઇટ હાઉસ રહેવા માટે. પાર્કિંગ બી આજે ફૂલ છે. બસ રાહ જુઓ મિત્રો, તમને છેક નજીકથી મસ્ત દર્શન કરાવું છું. તો અત્યારે વાગી રહ્યા છે રાતના 3:30. જોઈએ લાઈન તો હશે બહુ, પણ હવે પહેલાં થોડો આરામ કરી લઈએ. નીચે જનરલ હોલ છે, ત્યાં જગ્યા મળે તો કલાક થોડુંક આરામ કરી લઈએ, પછી 5:45 આરતીની લાઈનમાં લાગીશું. ચલો મિત્રો.
ઓહો હો હો, અહીંથી જ લાગે છે કે પાવરફુલ છે બધું. જગ્યા તો દાદા આપજો કંઈક જગ્યા, કલાક આરામ કરીએ. ચલો મિત્રો, જગ્યા મળી ગઈ છે, હવે કલાક આરામ કરી લઈએ અને પછી તમને દર્શન કરાવીએ. ફાઇનલી 5:30 વાગી ગયા છે. હવે જઈએ મસ્ત દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીએ.
જય kashtbhanjan દેવ.
kashtbhanjan દેવ કી જય. ચલો તમને આગળ દર્શન કરાવીએ. લાઈન તો જોરદાર જ હશે, જોઈએ હવે શું થાય છે. જય ભોલાનાથ. સ્ટે ટ્યુન, કનેક્ટ રહીએ, લાइक करिए, शेयर करिए, सब्सक्राइब करिए और आगे शेयर करते रहिए हमारे वीडियो को। મિત્રો, પહેલાં પણ તમારા આગળના વીડિયો મેં જે બ્લોગ બનાવ્યા હતા એમાં તમારો ખૂબ સપોર્ટ મળ્યો હતો, એટલે આ બીજો વીડિયો તમારી ડિમાન્ડ ઉપર જ બનાવ્યો છે મેં. તો મિત્રો, આગળ શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરાવતા રહેજો અને તમે પણ કરજો. બસ તમારો સપોર્ટ છે એટલે જ આગળ વધીએ છીએ અને નવું નવું તમને બતાવતા રહીશું, નવા બ્લોગ બનાવતા રહીશું. તો મિત્રો, બૂટ ચંપલ જમા કરાવવાની ફેસિલિટી પણ અહીંયા સારી છે, તમે જમા કરાવી શકો છો.
બૂટ ચપ્પલ અહીંયા જમા કરાવો, બૂટ ચપ્પલ.
તો હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો થોડા જલ્દી જઈએ અંદર અને લાઈનમાં લાગી જઈએ. શ્રી kashtbhanjan દેવ કી જય. તો મિત્રો, તમે જોઈ શકો છો લાઈન એટલી જોરદાર છે, પણ હવે ટ્રાય કરીએ છીએ. પહેલાં આરતી કરી લઈશું, પણ અંદરના દર્શન તમને જરૂરથી મસ્ત કરાવડાવીશ. અહીંયા લાગી જશે. બસ દાદાને એટલી જ પ્રાર્થના કરું છું કે દાદા સૌના દુઃખ દૂર કરજો. સારંગપુરવાળા દાદાને એટલી જ વિનંતી છે કે જેટલા જણ પણ વીડિયો જોઈ રહ્યા છે એમના બધાના દુઃખ દૂર થાય, બધા ટેન્શનો દૂર થાય, દાદા બધાને ખુશ રાખે. ફાઇનલી અંદર જવાની લાઈનમાં લાગી ગયા છે. દાદા મસ્ત દર્શન આપજો અને વીડિયો જે જુએ છે એમના બધાને સારા દર્શન મળે, બધાના દુઃખ દૂર કરજો દાદા. મિત્રો, ભીડ જોઈ શકો છો તમે, જબરદસ્ત અને જોરદાર ભીડ છે આગળ પાછળ બંને બાજુ. સારંગપુરવાળા દાદા કી જય.
બોલ શ્રી kashtbhanjan દેવ કી
જય. મિત્રો, દર્શન કરી લો દાદાને એકદમ નજીકથી, તમારી મનની બધાની મુરાદો પૂરી થાય. હવે અહીંયા સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવી દઉં સારા.
જય સ્વામિનારાયણ ભગવાન. કરો મિત્રો નજીકથી દર્શન. ચલો હવે તમને આગળ લઈ જઈએ મોટી મૂર્તિ આગળ, દાદાના દર્શન નજીકથી કરાવીએ. આજે king of sarangpur મારા kashtbhanjan દાદા. મિત્રો નજીકથી દર્શન કરી લો દાદાના. અને અમારો બ્લોગ ગમે તો લાઈક જરૂરથી કરજો, તમારા જ સપોર્ટ છે.
જય kashtbhanjan દેવ.
દાદાની મૂર્તિ આગળ આવી જાઓ. દાદા હવે રજા લઈએ છે, ફરીથી ચોક્કસ તમારા દર્શને આવીશું. આ સારંગપુરનું કેન્ટીન છે, જ્યાં તમે નાસ્તો પાણી કરી શકો છો. ચલો મિત્રો હવે અમે બહાર નીકળીએ છીએ વહેલા અને થોડોક નાસ્તા પાણી કરીએ. તો આવી ગયા છે ગરમા ગરમ ગોટા, ખમણ. આના પછી હવે ચાની મોજ લઈશું રજવાડીમાં. પહેલાં થોડો અહીં નાસ્તો કરી લઈએ. ચલો ઝાપોટી લો જલ્દી. ચલો હવે ફાઇનલ રજવાડીની ચા પી લઈએ, પછી અહીંથી રજા લઈએ તમારી. બંને કાકા એક જેવા જ લાગે છે હો. સંદીપભાઈ ફોટો બરાબર પાડજો અમનો. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર જરૂરથી કરજો, તો તમારા માટે નવા નવા બ્લોગ લાવીશું. સૌને મારા જય મહારાજ, જય kashtbhanjan દેવ.